તો દર્શક મિત્રો, તમે બધા જોઈ રહ્યા છો કે આજના સમયમાં વરસાદ છે તે ખૂબ પડી રહ્યો છે. તો વરસાદના કારણે જે ખેતરમાં પાણી ભરાય હોય તેમાં મામા ભાણાની જે કોમેડી વિડીયો છે જોગમાયા ટાઈગરના, તમે જુઓ તો વિડીયોમાં તે મામા ભાણા છે, તે પછી મામા ભાણાની સામે જે ખેમો, ખેમાની સામે જે સોમભાઈ છે અને સોમભાઈની સામે જીવન છે, તે પાણીમાં કેવી રીતના વિડીયો બનાવે છે. તમે જોવા વિડીયો અને કેવી રીતના આગળ વધે છે.
શ્રીરામ, અત્યારે માણસોમાં ઠેકોણ નહીં હો, બગડી જશે, બગડી જશે.
મફાજી, તમારું ઇન્સ્ટાગ્રામ બનાવ્યું તું ને મેં?
ઓવા.
વિડીયો મેલતા હતા.
ઓવા.
એના ફોલોવર ઓછા થયા છે.
ચિયો લઈ ગયો, ચિયો ચોરી કરી ગયો, ગાભા કાઢી નાખું.
કેસ કરી દઉં કયો? કેસ નહીં કરી દેવો. કેમ ઓછા થયા કહું? આ આપણો વિડીયો મેલતા નહીં ને, એટલે ફોલોવર ઓછા થયા છે, અનફોલો કરી દીધું છે બધાએ.
અમે રેગ્યુલર વિડીયો મેલશું, ફોલો કરી દેજો પાછું.
લાઈક કરી દેજો.
અને કોમેન્ટ કરજો.
શેર કરજો.
લઈ કોઈ નહીં ગયું હો.
પકા તો કેવો આવો? અરે લોડ વાળો આવ્યો. હવે ખાઈ દેખાય તો જો. આ આઈ હજુ કહું લીપનું તો. હા?
એ હારું થોભલો ને એટલે એવું ત્યાં ટૂંકી.
હા? પડી તો જ્યાં, મને બીજું તો. પડવા મેદા પડશે, એવું કોઈ ના આવે કે.